નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજના મુખ્ય સમાચારમાં રાજકોટ જિલ્લાના ધોરાજીના વર્ષ 2023ના દુષ્કર્મ અને પોકસોના કેસમાં આરોપીનો નિર્દોષ છુટકારો થયો હોવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે આરોપી તરફે રોકાયેલા એડવોકેટની દલીલો અને રજૂ કરાયેલા ચુકાદાઓને કોર્ટ દ્વારા માન્ય રાખવામાં આવ્યા છે અને તે મુજબ ચુકાદો ફરમાવવામાં આવ્યો છે. મામલો આ રીતે છે કે ધોરાજી શહેરમાં વર્ષ 2023માં આરોપી કાળુ ઉર્ફે શકિત બીજલભાઈ ઠાકોર વિરુદ્ધ દુષ્કર્મ, પોકસો અને છરી બતાવી ધમકી આપવાની ફરિયાદ નોંધાઈ હતી. ધોરાજી પોલીસે આરોપીને ધરપકડ કરી તેના વિરુદ્ધ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. કોર્ટમાં કેસ ચાલતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજે આરોપીને શંકાનો લાભ આપીને નિર્દોષ ઠરાવી મુક્ત કરવાનો હુકમ આપ્યો છે. આ કેસની ટૂંકમાં હકીકત એવી છે કે ફરિયાદીની સગીર વયની દીકરીને આરોપી કાળુ ઉર્ફે શકિત ઠાકોરે પ્રેમજાળમાં ફસાવી લગ્નના પ્રલોભન આપીને દુષ્કર્મ આચરવાનો આક્ષેપ છે. આ બનાવની જાણ થતાં આરોપીએ ભોગ બનનારની માતા અને પિતાને છરી બતાવી ધમકી આપી ત્યાંથી ભાગી ગયાનું જણાવાયું હતું. કોર્ટમાં ભોગ બનનારની જન્મ તારીખને લઈને વિવાદ ઊભો થયો હતો. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તથા ગ્રામ પંચાયતના જન્મ રજિસ્ટર નકલો રજૂ કરવામાં આવ્યો હતો, જે પ્રમાણે ભોગ બનનારની જન્મ નોંધ ક્યાંની નોંધાઈ ન હતી. આ મુદ્દાઓના આધાર પર આરોપીના વકીલ એડવોકેટ સંજયકુમાર પી. વાઢેર દ્વારા રજૂ કરવામાં આવેલી દલીલો તથા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનો સંદર્ભ આપીને દલીલ કરી હતી. આ દલીલોને માન્ય રાખીને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ.એમ. શેખે આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવવાનો હુકમ કર્યો છે. આમ આ કેસમાં આરોપીનો મુક્તિ મળ્યો છે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી. ફરી મળીશું નવા સમાચારો સાથે, જોતા રહો prakopnews. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો prakopnews.
હું એડવોકેટ સંજય કુમાર પી વાઢેર, ધોરાજી. વર્ષ 2023ની સાલમાં આરોપી કાળુ ઉર્ફે શક્તિ બીજલભાઈ ઠાકોર વિરુદ્ધ ધોરાજી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને પોક્સોની ફરિયાદ નોંધાયેલ. તે દુષ્કર્મ અને પોક્સોની ફરિયાદના આધારે ધોરાજી પોલીસે ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ કરેલ અને જે કેસ ચાલી જતા આરોપીને ધોરાજી સેશન્સ જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ ફરમાવેલ છે. ફરિયાદની ટૂંકમાં હકીકત એવી છે કે ફરિયાદીની ભોગ બનનાર સગીર વયની દીકરી ને આરોપી કાળુ ઉર્ફે શક્તિએ પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી અવારનવાર તેની સાથે દુષ્કર્મ આચરેલ.
ફરિયાદમાં ભોગ બનનારની માતાએ ભોગ બનનારની ઉંમર બાબતે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ રજૂ કરેલ, જે ભોગ બનનારની જન્મ તારીખ વિવાદિત થતાં ભોગ બનનારની માતાએ ભોગ બનનારના જન્મ સ્થળ અને જન્મ તારીખ બાબતે જે જણાવેલ તે ગ્રામ પંચાયતમાં જઈ ભોગ બનનારના જન્મ સ્થળ અને તારીખ બાબતે જે તારીખ જણાવેલ તે તે વર્ષના અને તેની આજુબાજુના વર્ષના જન્મ રજિસ્ટરના ઉતારાની નકલ મેળવીને નામદાર કોર્ટમાં રજૂ કરાયેલ અને દલીલોના અંતે આરોપી પક્ષે અલગ અલગ હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ રજૂ કરેલ, જે દલીલોના અંતે ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપી કાળુ ઉર્ફે શક્તિ બીજલભાઈ ઠાકોરને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ ફરમાવેલ છે.